એમજી મોટર ઇન્ડિયાએ ભારતીય બજારમાં પ્રથમ ક્રોસઓવર યુટિલિટી વ્હીકલ વિન્ડસર લોન્ચ કર્યું છે. કંપનીએ તેને રૂપિયા 9.99 લાખની પ્રારંભિક કિંમતે રજૂ કર્યું છે. એમજીના વિન્ડસર ઇવીમાં 38 kWh lithium ion battery pack છે, જે 136 PS power અને 200 NM મહત્તમ ટોર્ક જનરેટ કરે છે. એકવાર ફુલ ચાર્જ થયા બાદ car 331 કિલોમીટરની રેન્જ આપશે. આ કારમાં 604 લીટર બૂટ સ્પેસ, 8.8 ઇંચનું ડિજિટલ ક્લસ્ટર અને વાયરલેસ ચાર્જિંગની પણ સુવિધા છે. કંપની car સાથે 3 વર્ષ સુધી 60% બાયબેક ગેરંટી ઓફર કરી રહી છે. કંપની નવરાત્રીના પહેલા દિવસથી બુકિંગ લેશે અને દશેરાથી ડિલિવરી શરૂ થશે. એમજી મોટરે તેને જેએસડબલ્યુ સાથે પાર્ટનરશિપમાં બનાવ્યું છે. વિન્ડસરના ગ્રાહકોને પ્રથમ એક વર્ષ માટે એમજી ઈ હબ પર મફત પબ્લિક ચાર્જિંગ સુવિધા મળશે. કારમાં સેડાન જેવી કમ્ફર્ટ અને એસયુવી જેવી જગ્યા આપવામાં આવી છે. આ ઉપરાંત તેના સેગમેન્ટમાં સૌથી મોટો ગ્રાન્ડ વ્યૂ, 15.6 touch display, panoramic infinity view glass roof, aero lounge seat જેવી સુવિધાઓ પણ આપવામાં આવી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર શેર કરવામાં આવેલા વિડીયોમાં ફિક્સ્ડ પેનોરેમિક ગ્લાસ રૂફ જોવા મળે છે. આ કાચની છત કેબિનમાં પ્રકાશની સારી માત્રામાં પ્રવેશવા દે છે, જે કેબિનને એકદમ પ્રીમિયમ લાગે છે. આવું જ ગ્લાસ રૂફ હુન્ડાઈ પ્રીમિયમ EV આયોનિક 5માં પણ આપવામાં આવ્યું છે. અગાઉના ટીઝરમાં કારને પાણી, પહાડો અને પક્કા રસ્તાઓમાંથી પસાર થતી દર્શાવવામાં આવી હતી, જે તેની ઊંચી ગ્રાઉન્ડ ક્લિયરન્સ અને કામગીરી દર્શાવે છે. સેગમેન્ટ ફર્સ્ટ એરો લાઉન્જ સીટો પણ દર્શાવવામાં આવી છે. મતલબ કે આ car ઘણી લક્ઝરી ફીચર્સ સાથે ભારતીય બજારમાં પ્રવેશવા જઈ રહી છે. આ વિડીયો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરવામાં આવ્યો છે. સેગમેન્ટ ફર્સ્ટ એરો લાઉન્જ સીટો પણ દર્શાવવામાં આવી છે. મતલબ કે આ car ઘણી લક્ઝરી ફીચર્સ સાથે ભારતીય બજારમાં પ્રવેશવા જઈ રહી છે. આ car ઇન્ડોનેશિયામાં વુલિંગ ક્લાઉડ EV નામથી વેચાય છે. તેના ભારતીય વર્ઝનના સ્પેસિફિકેશન વિશે માહિતી સામે આવી નથી. તે ક્લાઉડ EV નામની ઇલેક્ટ્રિક પાવર ટ્રેન સાથે ઓફર કરી શકાય છે. ક્લાઉડ EV બે બેટરી પેક વિકલ્પો સાથે આવે છે.